સરકાર, આ ભંગારની જેમ તમારી સિસ્ટમ પણ ભંગાર થઈ ગઈ છે અને આ તમારી ભંગાર સિસ્ટમ હું એટલા માટે કહી રહ્યો છું, તમારું તંત્ર ભંગાર થઈ ગયું છે હું એટલા માટે કહી રહ્યો છું, કારણ કે વારંવાર ગુજરાતમાં આવી ઘટનાઓ બની રહી છે અને માસૂમ લોકોના મોત થઈ રહ્યા છે. Rajkotમાં આ ઘટના બની છે અને આગના કારણે 24થી વધુ લોકો મોતને પામ્યા છે. એમના પરિવારની હાલત ખૂબ જ ખરાબ છે, કારણ કે જે પોતાના ગુમાવે છે એમને ખબર હોય છે કે શું પરિસ્થિતિ હશે ત્યાં. અત્યારે નેતાઓ ટ્વીટ પર ટ્વીટ કરવા લાગ્યા છે, પરંતુ એ નેતાઓને ક્યાં ખબર છે કે પોતાનું ગુમાવીએ ત્યારે કેટલું દુઃખ થાય છે, શું પરિસ્થિતિ હોય છે. આ પહેલીવાર આ ઘટના નથી બની ગુજરાતમાં, દરેક વખતે ઘટના બનતી હોય છે અને દરેક વખતે સવાલો થતા હોય છે. મોરબીની અંદર જે ઝૂલતો બ્રિજ બન્યો હતો, ઝૂલતા બ્રિજ પર જે દુર્ઘટના બની હતી એમાંય કેટલા માસૂમો મરી ગયા. વડોદરાની અંદર બોટ ડૂબી ગઈ ને બાળકો મરી ગયા, માસૂમ બાળકો. તક્ષશિલા કાંડને હજી 5 વર્ષ થયા નથી કે આ બીજું કાંડ ફરીથી પાછું આવી ગયું. દર વખતે આવા કાંડ થતા હોય છે. અહીંયા એવા પણ સમાચાર છે કે અહીંયા એનઓસી પણ આ વ્યક્તિએ, આના માલિકે લીધી નથી, આ ગેમ ઝોનના માલિકે. છેલ્લા કેટલાય સમયથી આ ગેમ ઝોન ધમધમી રહ્યું હતું, તો પછી અધિકારીઓએ અહીંયા તપાસ કરવાની જરૂર તમને નહોતી લાગતી? તમારે એસીમાંથી બહાર આવવું હતું ને, પરંતુ આ અધિકારીઓ બહાર ના આવ્યા એસીની બહાર, જેના કારણે કેટલાય માસૂમોના મોત થઈ ગયા. વારંવાર એમ થતું હોય છે કે આપણા બાળકોને શનિવાર અને રવિવારનો દિવસ હતો, બાળકોના મોઢે સ્માઇલ આવે એના માટે એમના પરિવારજનો, માતા પિતા અહીંયા લઈને આવ્યા હશે કે અમારા બાળકો અહીંયા રમશે, એમના મોઢા પર સ્માઇલ આવશે. શનિવારનો દિવસ હતો અને અહીંયા એવું પણ કહેવામાં, અહીંયા સ્કીમ રાખવામાં આવી હતી, અનલિમિટેડ ગેમ્સની સ્કીમ રાખવામાં આવી હતી, જેના કારણે મોટી સંખ્યામાં અહીંયા ભીડ આવી હતી અને આ દુર્ઘટના સર્જાઈ હતી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે વેલ્ડિંગ કરવામાં આવી રહ્યું હતું જેના કારણે આગ લાગી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા મોટા પ્રમાણમાં પેટ્રોલનો જથ્થો હતો જેના કારણે આગ લાગવામાં આવી. કોઈ કહી રહ્યું છે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવામાં આવી, પરંતુ આગ કના કારણે લાગી તે હજી સુધી ખબર નથી પડી. પરંતુ અમારે બહાર નીકળતા પહેલાં 10 વખત વિચારવાનું એવી પરિસ્થિતિ ગુજરાત સરકારે કેમ કરી મૂકી છે? અમારે મોરબીના આવા ઝૂલતા બ્રિજો ઉપર કોઈ જગ્યાએ જવું હોય તો અમારે 10 વખત વિચારીને જવાનું. અમે કોઈ લેકમાં ફરવા જઈએ તો અમારે 10 વખત વિચારીને જવાનું. અમે અમારા બાળકોને પ્રવાસે મોકલતા પહેલાં 10 વખત અમારે વિચારવું પડશે. અમારે આવા જ ગેમ ઝોનમાં આવવું હોય અથવા તો કોઈ મોલમાં શોપિંગ કરવા જવું હોય તો અમારે 10 વખત વિચારવું પડે છે, કારણ કે સરકાર તમારી સિસ્ટમ ઊંઘે છે અને સિસ્ટમ હવે જાગી જજો અધિકારીઓ, તમે હવે જાગી જજો, નહીં તો હવે અમે ઢંઢોળીને જગાડીશું, કારણ કે હવે તમે અમારા બાળકોના અમારા જીવ લેવા બેઠા છો.